તેમને થાય વિધાનસભાના ફ્લોર ઉપર આ ચેતર વસાવા અને આ જ અનંત પટેલ એક પણ આદિવાસીને હિતની વાત કરી નથી એ લોકો જે અત્યારે બાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી તમે સાંભળ્યો હશે ટીવી પર ને તમે એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે ફીસી કાર્ડ બદલી નાખ્યો આજે પણ કહેવા માંગુ છું આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી ફીસિપ કાર્ડ ચાલુ છે હા મિત્રો કેવા પ્રકારનો ફીસિપ કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ ચલવે છે મેડિકલ કોલેજ ચલવે છે અને માત્ર ને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હરપતિ દ્વારા માંડવી ખાતેના એક જાહેર કાર્યક્રમમાં જાણે સરસ્વતી એ કંઠે બેસીને એમની જે અંદરની વાત હતી તે બહાર મૂકી છે એવું અમને લાગે છે એમણે પોતે સ્વીકાર્યું છે આદિવાસી સમાજના હિતમાં ભાજપે ક્યારેય નિર્ણય લીધો નથી અને લેશે નહીં આ એમનું નિવેદન સૂચવે છે કે એમના

સમગ્ર દેશની તમામ રાજ્યોની વિધાનસભા લાઈવ છે લોકસભા રાજ્યસભા લાઈવ છે ગુજરાત સરકારને ગુજરાત મોડલનો પોલ ખુલી જાય એનો ડર સતાવે છે એટલે ગુજરાત વિધાનસભા લાઈવ ન હોવાના કારણે અમારા અંદરના બોલેલા પ્રશ્નો હોય કે અમારા વક્તવ્ય હોય બહાર આવી શકતા નથી એમણે જે અમારા પર આક્ષેપો કર્યા છે ત્યારે એમને હું વિનંતી કરું છું કે તમારી સરકાર છે તમે ટ્રાઇબલ સપ્લાન માંડવી સોનગઢ વાંસદા ડાંગ ભરૂચ અને નર્મદા જે તમારા લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ લાલા રેફ્રિજરેટર અને સંદીપ શાહ દિવ્ય શાહ અને જીતેશ શાહની જે પણ કામગીરીઓ છેલ્લા પાંચ વર્ષમાં થઈ છે જેમ કે ટેરાફીલ બંક બેડ બાયોગેસ ડુઈલ કીટ જેવી તપાસ કરાવો તો પાંચ વર્ષની કામગીરીમાં હું ચેલેન્જ સાથે કેમ છું બે હજારથી પચીસો કરોડનું કૌભાંડ તમારું બહાર આવે છે તે કેમ તમે સ્વીકારતા નથી જેની તપાસ કરવામાં આવે તો ચોક્કસ આ કુંવરજીભાઈ હળપતિનું પાણી અને દૂધનું દૂધ થઈ જાય છે પોતાના દરમિયાન એમણે અભ્યાસ માટે આદિવાસી વિદ્યાર્થીઓને મળનારી શિષ્યવૃત્તિ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ પણ એમણે મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટાની બંધ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ પૂરું થઈ ગયું છતાં એમણે ચૌદસો ને પંચાણું કરોડ આજ દિન સુધી ફાળવ્યા નથી નવસો બે કરોડ એમણે વણ વપરાયેલા મૂક્યા છે જે એમના મંત્રી કુબેરભાઈ ડિંડોરે વિધાનસભાના ગૃહમાં સૂચવી છે ત્યારે ચોવીસો કરોડ રૂપિયા સાહીઠ ટકા જેટલું બજેટ આજ દિન સુધી કેમ ફાળવવામાં નથી આવ્યું એનો કુંવરજીભાઈ ખુલાસો કરે અને કુબેરભાઈ ડિંડોરની દાહોદ ખાતેની એમના જે આગળ પાછળ ફરનારા મહેન્દ્ર મહેન્દ્ર અને સંજય પંચાલ એની કામગીરીની પણ તપાસ કરવામાં આવે તો આ બંને મંત્રીઓનું કરોડોનું કૌભાંડ બહાર આવ્યું છે